હેલો ગાઈસ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ હશો. અત્યારે તમે જોઈ શકો છો અમે આવી ગયા છે જૂની વાડીએ. એ પણ જો આટો મારવાનો હતો એટલે મોટું મોટું ખડ નીંદવાનું છે. અને આ છે અમારે ચાર વીઘાનું કટકું અને એ તમે જોઈ શકો છો અમે આવી ગયા છે અને અત્યારે બ્લોક સ્ટાર્ટ કર્યો છે. વાગ્યા છે આઠ અને જોઈ શકો છો આજ તો ખેતરમાં જ આવીને ચાલુ કર્યો છે બ્લોક. અને એક દિવસ મૂકીને એક દિવસ અમારો વિડીયો આવતો રહેશે. જોઈ શકો છો સંગીતાએ ચા લઈ લીધો છે જો. અને કંઈક આવો કપાસ છે અમારા ચાર વીઘા છે એનો કપાસ જોઈ શકો છો મિત્રો. એક કટકું અહીંયા છે ને એક કટકું ન્યા છે જો. અને મમ્મી ને પપ્પા જો આગળ નીંદતા નીંદતા આગળ પગી જશે. અમે ગાડી લઈને આવ્યા, એ હોપટ હાલીને આવ્યા એટલે આપણે ગાડી લઈને આવ્યા એટલે આમ ફરીને આવ્યા. જોઈ શકો છો અમે સોયાબીનનું વ્યૂ જોવો, એકદમ મસ્ત એવું વ્યૂ આવે છે જો. અને આપણે ઊભી દાંતડીએ નીંદવાનું છે. તો આવું કંઈક અમારું કામકાજ ચાલુ છે. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવો નવો સપોર્ટ કરતા રહીજો. અને અમારો વિડીયો ક્યાંથી જોવો છો એ પણ કોમેન્ટ કરજો એટલે અમને પણ ખબર પડે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચ્યો છે. તો મિત્રો આવી રીતે કંઈક કામ કરવાનું છે અને કમેન્ટમાં જણાવજો અમારો કપાસ કેવો છે એ. તો મિત્રો મમ્મી ને પપ્પા બધા આગળ પહોંચી જશે ને આપણે રહી ગયા છે વાહે. તો આપણે હવે માંડવી નીંદવા. વિડીયોમાં રહીજો કન્ટિન્યુ. જોઈ શકો છો. અને આ છે અમારે જૂની વાડીનો વ્યૂ જો, સામે કેટલું મસ્ત એવું આવે છે. અને આ સોયાબી જો, આ બાજુને અમારા પાડોશીની સોયાબી છે. જોઈ શકો છો મિત્રો કેવડી મોટી થઈ ગઈ જો. જો ફૂલ આવવા માંડ્યા છે સોયાબીનના, જોઈ શકો છો મિત્રો. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. આવો નવો અમે ખેતી રિલેટેડ વિડીયો લઈને આવશું. તો ચાલો મિત્રો ફાઇનલી આપણે હવે કામ કરવા માંડીએ, નીંદી દઈએ, પછી મળીએ છે. વિડીયોમાં બન્યા રહીજો એન્ડ સુધી. જોઈ શકો છો. તો હાલો ગાઈસ, આપણે આવી ગયા છે ફાઇનલી આપણી વાડીએ અને તમે જોઈ શકો છો સવારમાં આપણે નીંદવા ગયા હતા અને અત્યારે જોઈ શકો છો આવી ગયા છે જો.
આપણે આપણે
દુકાને ગયા હતા ને? જો આપણે ગાડીનો આટો મારવાનો હતો, વહેલા વી આવ્યા હતા અને ગાડીનો આટો હોટ મારી લીધો. અને તમને અમારો વાડીનો તમને વ્યૂ બતાવું. એમ આ છે અમારી વાડી. જો આ જમરૂખડા કેવા મસ્ત એવા જમરૂખ આવ્યા છે. કોક કોક આમાં જમરૂખ દેખાય છે, જોઈ શકો છો મિત્રો. આ છે જમરૂખ. જો જમરૂખ હોત આવી ગયા છે હવે. જો સરસ મજાના જમરૂખ આવી ગયા છે મિત્રો, તો તમે જોઈ શકો છો. આ છે અમારી વાડી અને વાડીનો કપાસ તમે જુઓ મિત્રો. આ છે આવો અમારે વાડીનો કપાસ છે અને ગામમાં એક જટ વાડી છે અમારી. અને આ દાડમ પણ સારા એવા દાડમ લાગી ગયા છે, જોઈ શકો છો મિત્રો. આવું કંઈક છે વાડીમાં અમારે દાડમ, એવું સરસ એવા દાડમ આવી ગયા છે, જોઈ શકો છો. અહીંયા મોટા મોટા થઈ ગયા. જો મિત્રો, આવા કંઈક દાડમ આવી ગયેલા છે. હા, અને કોને કોને દાડમ ફાવે છે એ કોમેન્ટ કરજો મિત્રો. તો કોમેન્ટ જરૂરથી કરજો. અમારો વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવું કંઈક વાડીનું વ્યૂ છે અમારું. જો હવે આમાં આપણે વાડી બાંધવાની છે. આવો કપા થઈ ગયો છે અવડો મોટો, જોઈ શકો છો. આમાં પાળા ચડાવવાના છે હવે. અને સામે નિશાળ છે. જો નિશાળનું વ્યૂ કેટલું મસ્ત લોકેશન આવે છે, એકદમ સરસ મજાનું વ્યૂ આવે છે. અને જો આમાં આના અમારે સાપા કેટલા આવેલા છે જોઈ શકો છો. આ ફૂલવાડી છે, મસ્ત એવો સરસ એવા ફૂલ આવેલા છે. હવે જો ઘણા બધા સાપા આવેલા છે મિત્રો, જોઈ શકો છો. એ પેટીએમ કપાસ છે અને આની ખાસિયત જોઈ શકો છો મિત્રો. જો અને આમાં બકાલું કરેલું છે, જોઈ શકો છો. આમાં જો આ ચોળી પીંડો ને ચોરી ને ભીંડો ને એવું બકાલું છે આમાં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. જોઈ શકો છો એકદમ સરસ એવી આમાં ચોળી પણ આવી ગઈ છે. જો હવે કંઈક ચોરી લાગીને કમ્પ્લીટ થઈ ગઈ છે. થોડાક દિવસમાં દાણા હોત ભરાઈ જાય. હા, તો આવી અમારું વાડીનું વ્યૂ છે, લોકેશન છે, જોઈ શકો છો. આજ વિડીયો બહુ લાંબો નથી મિત્રો, અને આવો નવો સપોર્ટ કરતા રહીજો મિત્રો. કોમેન્ટ જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ લાઈક જરૂરથી કરજો. અને અત્યારે લાઈક ને સબસ્ક્રાઈબની બહુ જરૂર છે. અને તમને એક બતાવું કે આપણે આંબાનો રોપો લાવ્યા હતા. જો આ આંબાનો રોપો છે, જો કેટલો મસ્ત કોળી ગયો છે. એ અમે લાવ્યા હતા વરસાદ થયો ત્યારે. અને સામે દૂધિયા જુઓ ચડાવી દીધા છે પપ્પાએ. અને ગામનું વ્યૂ જુઓ, અમારા ગામમાં જ એક્ઝેક્ટ વાડી આવેલી છે. જુઓ તો મિત્રો, વિડીયોમાં બની રહીજો. અવની બેન, શું છે? બલૂન લાવી લાય. હા, એ ફૂગો બતાવે હાલ. તો અમારા અવની બેન ફૂગો કોઈને દેતી નથી. તો મિત્રો, વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. મળશું નેક્સ્ટ વિડીયોમાં. આટલો જ હતો વિડીયો અને કાલે આપણે ખેતર જાઉં તો વિડીયો કાલનો એક આવી જાય. જોઈ શકો છો, આ એક મોટું બલૂન અવની બેન. તો મિત્રો, વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.